નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું અશોક પાનેલિયા અને કૃષિ ઇન્ડિયા કોર્પોરેશનમાં આપ સૌ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે કુકાવાવ તાલુકાના રાંદલના દડવા ગામે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ. એમણે ચોમાસું પાકમાં મગફળીનું વાવેતર કર્યું છે અને મગફળીના વાવેતરમાં ઉપરના ડોઝ તરીકે આપણી કંપની કૃષિ ઇન્ડિયા કોર્પોરેશનનું ZSB પાયામાં આપણી જ કંપનીનું PSB ખાતર નાખેલું હતું અને ઉપરના ડોઝ તરીકે આપણી જ કંપની કૃષિ ઇન્ડિયા કોર્પોરેશનનું ZSB ખાતર વાપરેલું છે. અને ત્યાર પછી આપણી જ કંપની કૃષિ ઇન્ડિયા કોર્પોરેશન જે નવું જે જમાવટ છે એ જમાવટના ઉપરથી સ્પ્રે કરેલો છે. તો ઉપરથી જે જમાવટનો સ્પ્રે કર્યા પછી એમાં શું શું એને ફાયદા થયા એ આપણે ખેડૂતોના મોઢેથી સાંભળીએ. રામ રામ.
રામ રામ.
તમારું નામ, ગામ અને તમારો મોબાઈલ નંબર જણાવશો?
હા, મારું નામ વસંતભાઈ સગનભાઈ ખૂંટ, રાંદલના દડવા, તાલુકો કુકાવાવ અને જિલ્લો અમરેલી.
હા, તો વસંતભાઈ, તમે આમાં જમાવટ તમે છાંટી, તો જમાવટ છાંટ્યા પહેલાં અને જમાવટ છાંટ્યા પછી તમને આમાં હુયામાં અને કલર ક્વોલિટીમાં શું શું તમને ફાયદા થયા?
એમાં તો કલર પીળો હતો ને એ કાળો થઈ ગયો.
પીળી માંડવી હતી એકદમ ગ્રીનરી લીલી થઈ ગઈ.
હા.
પછી બીજું હુયા ફૂટવામાં?
અને હોયા ફૂટવામાં એ આમ ટૂંકી ઘડીએ જ બહુ ફૂટ્યા.
આ ટૂંકી ઘડીએ બહુ હુયા ફૂટ્યા અને એકદમ દાણા થઈ ગયા.
આ દાણા ભરાવતા થઈ ગયા.
તો તમે આ ક્યાંથી લઈ આવ્યા હતા?
આ દેવળિયાથી.
આ દેવળિયા કૈલાસ એગ્રો એન્ડ ફર્ટિલાઇઝર એ આપણી કંપનીના ઓથોરાઇઝ ડીલર છે. ત્યાંથી તમને તમામ પ્રકારના રાસાયણિક ફર્ટિલાઇઝર ખાતર મળશે. અને કૃષિ ઇન્ડિયા કોર્પોરેશનનું જે જમાવટ છે, આ જમાવટ કૃષિ ઇન્ડિયા કોર્પોરેશને ઓન પહેલા વર્ષે જ લોન્ચ કરી છે. અને દરેક પાકની અંદર છોડ તમારો પીળો પડતો હોય તો આ જમાવટનો સ્પ્રે કરતો એકદમ ગ્રીનરી આવી જાય અને ફૂટ થઈ જાય. કપાસની અંદર તમારે ફૂટમાં વધારો થાય, સાપા ખરતા જે હોય તો સાપા જે ખરતા અટકી જાય અને એકદમ કપાસની અંદર ગ્રીનરી આવી જાય છે. તો કોઈ પણ ખેડૂત એક વખત આ જમાવટનો સ્પ્રે કરી અને પોતાના જ પોતાના ખેતરની અંદર એનો અનુભવ કરી શકે. જય હિન્દ.